એ છોકરા, એની બુના ધણીનો ખડ થયું તો જો તારા વિવાહ હે કોક મથો ને કા ખડમાં તો કઈ લેવા નહીં, આ બીટી કોઈ થાય જ નહીં.
હા. ઓ કાકા, ઈ તો વાત સાચી છે ને. ઓ કાકા,
તો શું કહે છે કો હું વિવાહ તમારા બટી.
ઈ તો આખું વરસ આવું નહીં ઉખડી જાહો.
મણી તો એને લાવશે ઓવે આવતા વિવાહ હમણાં ઉભા રહે હમણાં.
એટલે મણી તો ટ્રેક્ટર બોલાવે કે?
ઓવે. ટ્રેક્ટર પર કોક બીટી સોખો થાય ટ્રેક્ટર હાકા.
એટલે પણ પેલું શેરવાનું તો નહીં આવતું.
શેડવાનું તો શેડાવજો, પૈસા તો હે હાલ હોય, તારા મોમા આલી દીધા હોય.
એટલે નહીં.
મારો વાઘ આવ્યો ભાઈ.
કેશાજી કેટલા પહોંચ્યા?
હું જોયેલું રહ્યો પેલા. અરે આ તો જેલમાં આવ્યું, માસી ઘર આવ્યું.
હરીબાનું.
હોવે. હવે જાતા ચા પાણી કરીને આવતા થાક લાગ્યો હોય, હેડી હેડી.
હેડો હેડો. એટલે આ કેશાજી કેટલું છેટું રહ્યું?
હવે લગતું કે હવે હેડો તો થોડું ઘરે લાવી જા.
હેડો.
એટલે આ મહેમાન ભૂલા પડ્યા હું
હોવે.
ક્યાં ગોમના?
અંબારાના.
અંબાળાના? આ તો એટલે રે.
હરીબેન ઘરે તો પણ હરીબેન ઘર ડરતું જ નહીં.
અલ્યા હરીભાઈ ઘરે જો, હરીભાઈ ઘરે તો તારું માર્યું હ. હોવે.
ક્યાં?
અલ્યા એ તો ચોક બહાર ગયા હે કોણ, અમે એમના વાળા બેઠા હતા.
આઈ તો વાળો.
હોવે, આ એમનો વાળો હ.
તો એ આવશે કેમ ઘરે?
હવે એ તો ખબર ના કોણ, હમણાં મોડા વેલા હાર આવી જા હ.
ત્યાં મોડા આવશે.
હોવે.
તો આપણે જા.
તમે એમના શું, તમારે શું હગું થાય હોય?
અમારા માસી ભાઈ થાય.
એવું હ?
હમ.
માસી ભાઈ થાય હે ને? સારું સારું સારું.
એટલે કાળુજી, એટલે હરીબા તો વેલા શેતર જતા હતા, મેં ભાડ્યા હતા.
હા હા બોલો. એવું?
હોવે.
તો લે મને કુડો કેળા નાખ્યા અહીંયા, પેલા મહેમાન જાય છે લે. એ મહેમાન, લે ઉભા રહો, લે ઉભા રહો, આવો, આવો, બહાર આવો. અલે મહેમાન હરીબા, અલે મહેમાન હરીબા તો શેતર જ્યાં હે યાર.
તો બોલો મહેમાન.
હોવે.
તમે જે ભાડ્યો તો હળો મળી આવી ગયો કદાચ.
હોવે, મેં શેતર ભાર્યું હ. હા હેડો તાન.
હળો તાન.
શું એ તો ભા પેલા મહેમાનનું નામ?
એ શું ભા
વેલાજી.
અલે આ આઈ ગયું ખેતર. આ એમના છોકરા સાર વાત હ.
આઈ ગયું. મારા માસી ભી દેખાય. હા, ના આવશે કોણ તાર?
તો ખબર નહીં.
હમ.
તમે આ મહેમાનને નહીં ઓળખતા?
ના.
અલે તમે હગળવાલા હે કોક.
આ ના તો
મને તો ખબર જ નહીં. આયો ને એટલે વાદી આયા.
અલે એવું ના કહેવાય લે.
અરે તો માસી ભાઈ હરીભાઈ માસી ભાઈ આવી બે.
મહેમાન છે મહેમાન.
એવું છે?
હોવે.
તો ચાર પરી આવો આવો તો.
આવો.
આ કોણ છે? આ કોણ છે?
અમારા ભાઈબંધ.
ભાઈબંધ છે તો હા આવો આવો.
આ તમે
આ ગામમાં હતા, અમે બેઠા હતા ત્યાં વાડે, અમે બેઠા હતા ને ત્યાં તક્યા.
હા તો હેડો અમારે સાપને ચા પાણી કરાવ.
લે હળો તાર.
આવો આવો, આ અમાર ઘર.
હારી હો.
ઘર તો સાપરું હે.
સાપરું કોકરી આવે.
હેડો.
કોકરી બોલી લાયો.
તો બપા કાઢો લે.
કેવું મહેમાન, અમારું ગામ કેવું હે?
જબ્બર જબ્બર હું બેહો બેહો.
હા હા, ઘરે સારું ચાલે હે ને?
હા, આપણે તો રેડી ચાલે હો. તમારે કેવું?
હા, બસ તમે મજા હે હાલ તો.
અમાર તો રેડી રેડી. લો મહેમાન, પીઓ બાટલી. લાવો લાવો, પી હેડો તને.
છોકરા ઠંડી લાવો તો ને બાટલી.
ઠંડી જ લાવવાનું કોઈ, અમારે તો પૈસાની કમી, તમારું આવી તો રોકડા ના દો.
બોલે. અલે ના ના,
એટલે હે આ એકલા બાટલી તો પીવડાવે પણ આ ખવડાવશે કે નહીં ખવડાવે?
હા,
શું મહેમાન શું ચાલે? ચાલે હે મજા ને? હો, અમારે તો સારું.
ખેતી
હા, ખેતીવાડી વાળી છે ને. અલે તમે અહીંયા બધો આ હું હો લ્યા, હું ધંધા મોડ્યા તમે? અલે પી ના હોય લ્યા. અલે હું કહો તમે?
માસી ના આવું ના તો
અલે તમે બધો અહીં ઘરે જો. હાલો, હું ઘરે આવું મેલવા એટલે તમે.
મારા માણે ખખડાઈ ગયો.
અલે હેડો ને લ્યા, હું કહું લ્યો, બહુ બહુ મારો લ્યા તમે તો યાર. આ શું કરવાનું યાર અમનું? આ મહેમાન જ યાર સરખા રહેતા ને.
મહેમાન આયા, મહેમાન આયા, હવે મહેમાન જોડે બેહવા દે મને.
અલે
હું બોલો.
હા, તો બેહો અહીંયા બેહો. હાથવી દો મહેમાન, હાથે દો.
ઓ તમે આ બાજુ જતા રહો.
અરે તમે હમણાં જતા રહો, હમણાં
એમાં તમે આ બાજુ જતા રહો.
હમણાં હતા અમાર જોડે બેહો. અરે તમે યાર આવું તો પીવો લે.
ખખડાય.
અલે મહેમાન
તો એને આવી બે આવી.
કોકના ઘરે યાર મહેમાન આવ્યો યાર, બગાડાય નહીં યાર, ખબર નહીં પડતી.
વાંધો ના, હું હવે હાથમાં તો
અલે તો તો સરપંચ ને બોલાવવા પડશે. એ છોકરા, સરપંચ ને બોલાવતા લે.
બોલા, બાપા બોલા, એના બાપ.
તમારે કાકી બોલાવા જાતો તો આકાશજી દારૂ પીને લપ કરી રહ્યા મહેમાન આમ.
ચમ હું થી વનરાજ? હવે તો હું પપ્પાને જ બોલો જાઉં.
કાકા ક્યાંથી પપ્પા પૈસાનું સેટિંગ કરજો.
કાકા કાકા, આ આકાશજી દારૂ હરીભાઈ ઘરે દારૂ પીને પડે હે.
શું બોલ જીગા? એટલે પેલો દારૂડિયો એક મહેમાન ના તો પથારી ફેરા પહોંચ્યો.
ઓય ઓય,
ઓ હરીફાન તો જવું પડશે આપણે, નહીં સારો તો આયાડો હું આવે મારતો.
હવે બોલાવી રહી.
લે સરપંચ
એટલે
લે, સરપંચ ઓવા ગામના સરપંચ છે યાર. હા હા સરપંચ, હા સરપંચ, હા મજા.
હા, મજા મજા.
અલે આકાશજી યાર ચાંદના પી ગયા લે, શું કરવાનું?
એ કાળિયા
પણ જોજો યાર, આકાશજી યાર લડવાની વાત કરે લે.
આ દારૂડિયા લાયો ચિયો.
અલે શી ખબર ચોહીન પીને આવી ગયું હોય.
પીતો પીતો આવ્યો તો યાર તમે ગોમના મૂર્ખો, તમે તો આને ચોક લઈ જો કે નહીં?
અલે આમાં તો કીધું યાર હરખું.
આ કાળિયાએ મારું નામ લીધું હતું પેલા કે દારૂ ભલે નામ લીધું, તમે ગોમની આબરૂ કઢાવો મહેમાન મારે યાર.
હો યાર, હેડો આકાશજી, તમે હેડજો અહીં.
અમને સાઈડમાં લઈ લો તો મેર પડે હવે.
ઓ ઓ.
દાડા હું આય નહીં દાડા ફેરવી જાય પગ પગ ભાગી નાખો.
હા આકાશજી, હમણાં હેડો લે આકાશજી.
મારે ગામમાં કોક દારૂનું કોક કરવું પડશે.
હા, આ કોક કરું.
આ તો કોઈ તકલીફ નથી પડે.
અમે તો હપ્પુજી પડી મારા વેડી એટલે
મારે તો પેલો એક નકર ખુદ આ ખાડા ખાઈયા હે, કોક કરીએ એનું.
અમને ખબર હતી એટલે નહીં, એના કારણે તો મારા ભાત તમે ગમ દારૂ છે ને ભલે આવા સરપંચ કોઈ કશું કરી નહીં હશે.
સરપંચ અમે કોઈ કહેવાનું નહીં ભાઈ, મારા ગામને કોઈ કહે તમે શું કહો અહીંયા?
અલે હું તો ભમાઈ નાખું કદાચ ઘરતી બાર અમે ગમ આ દારૂ હોય તો.
તમે ફોન
લે ભાઈ
અલે ઓય રાજા, લે ઓય રાજા,
અલે સરપંચ, અલે સરપંચ, તમે દારૂ અંજારે.
લે કાળુજીમાં પેલો માર લે સોડા એ મંજા લે
એ શું
લે પકડવાને.
પમાયો કાલ તો બે દારૂ ઠેલી પીને એમને પમાવજો એક એક ને એમાં કહેવાનું ઠોકવા
મારી
તો બે બીજી પીને આવી.
જે ભુવા અમે બે થઈ આ તો યાર.
અલે હેડો લે. અલે મહેમાન, હવે અમે ન્યા કરીએ હો, મોડું થાય અમારે.
અલે આવો આવો હાલો.
મહેમાન, અમે ન્યા કરીએ હો.
હા જો તમે આવો વાંધો નહીં જો.
અરે હા.
કે ભગવાન અમે બે આ તો યાર આખા ગામમાં ગોળ કરી.
એટલે આ પારકા તમે મહેમાન થઈને આયા એટલે કોઈ કીધા જેવું નહીં આવે. એટલે તું મહેમાન થાય એટલે નકર તને તો વાય વાય પાડી દે, તને ચો ખબર હજુ અમારા ગામને.
એ સરપંચ છે
એટલે આ પૈસા આવે ને તો બધું લે, પૈસા જુઓ પૈસા, સરપંચ ના પૈસા જુઓ, વોટ કોઈ ના જુઓ, લે પૈસા જુઓ.
પૈસા.
તો એના ભયો નતા એટલે તમે ભમાઈ એના કઈ બંકો જીવો તેવો નહીં કોઈ.
અરે યાર ભલે ભલે
હારું મહેમાન રોટલા બોટલા ખાવાના હશે ને બધું જા દો હવે.
શાંતિ રહી, તમે કોઈ વાંધો નહીં ને?
હા,
સવાર જઈએ તો રોટલા ખાઈને તો આપણે અમે રાતે તો રહેવાના.
કોઈ વાંધો નહીં આપડે.
કશો વાંધો નહીં.
મારા માસી ભાઈને હું ભેગો થઈને જ જઈશ. આયા.
હા, ભેગું થઈને જ જવું જ પડે ને તો.
આ મારું જેલમાં.